આજે જવાનું છે ઢીંગલીની જન્મ કુંડળી જોવા માટે. તો આજે તો વાળું પાણી કરી નવરા થઈ ગયા અને અત્યારે જો અમારે ભાણી બેન ની આવ્યા છે રમાડવા.
શ્રી ગણેશાય નમઃ. પિતા ચતુરભાઈ.
મામાની છોકરી બેન જ થાય ને. હા, નામ એવું રાખવાનું છે કે એની પાસે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને સૌ પ્રથમ પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ઘણો બધો સપોર્ટ કરો છો અને હજે તમારા સપોર્ટની જરૂર છે, એટલા માટે હજે જેમ બને એમ અમારી ચેનલની લિંકને તમે શેર કર્યા કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અત્યારે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બધા વહેલા વહેલા જાગી ગયા છીએ. કેવલની બધા શિરાવાની બધું કામકાજ હતું એ બધું શેરાઈ લીધું છે અને એના મમ્મી એટલે કે કેવલના મમ્મી એ બધા કપડાને એ બધું કામકાજ કરે છે, કપડાં ધોવાનું ને એ બધું. અને કેવલની કાકી અને નાની નાની ઢીંગલી એ બંને સુધા છે. અને આજે જવાનું છે ઢીંગલીની જન્મ કુંડળી જોવા માટે. તો આજે તો ગોરદાદા પાસે જવું જોશે, પહેલાં ગોરદાદાને ફોન કરવો જોશે કે ક્યારે ફ્રી છે, ક્યારે ઘરે છે. પછી ત્યાં જઈને જ આપણે જોશું કે કઈ રાશિ આવે છે, રાશિમાં કયા કયા અક્ષર આવે છે, પછી તમને જાણ કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તાર નામ પરી, હરખી આપટ. હેતલ ક્યાં છે? મમ્મી હે, તાર નામ પરી. તો ફાઇનલી અત્યારે વૈયા છે ઘરે, કારણ કે રાશિ જોરાવી લીધી છે, એટલે કે જન્મ કુંડળી પણ જોરાવી લીધી છે. કયા કયા અક્ષર આવ્યા છે આપણે પછી નિરાતે હું તમને ડિસ્પ્લે ઉપર જ બતાવીશ. તો અત્યારે ઘરે આવી આવ્યા, ઘરે આવ્યા એટલે પરજાઈ દેકરો કરે છે, પાણી આવ્યું છે એટલે. અને મારા મમ્મી બનાવે છે અત્યારે ગોદડી. અને ગોદડી જોઈને તમને લાગતું હશે કેવી મસ્ત ગોદડી બનાવે છે એમ. ફાઇનલી અત્યારે રાશિ જોરાવીને હું આવ્યો છું ઘરે. અને રાશિમાં જે ગોરદાદાએ શબ્દ લખી દીધેલા છે, જે કાંઈ લખવાનું આવતું હોય એને લખી દીધા છે. એ આપણે કેવલની કાકીને દેશું એટલે એના હાથેથી વાંચે. અને બહાર તો બધા ગોદડીને એવું બધું બનાવે છે અને પાણી આવ્યું છે એટલે પરજા બધી દેકેરો કરે છે, એટલા માટે નાની નાની ઢીંગલી આ સાઈડ સૂતી છે. કેમ છો, મજામાં?
બહુ મજામાં છે. સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે તો બહુ સુતા છે, આરામ કરે.
એમ છે એમ ને?
રાશિ જોવડાવવા ગયા તા ને, કેમ થયું?
હમ તો રાશિ જોરાવા જવા જ ને મારી ઢીંગલી. હાલે વાંચતો આવડે વાંચતા?
આમ બોલ, મનમાં નથી વાંચવાનું, મનમાં વાંચવા મળે.
મીન રાશિ છે.
હે, મીન રાશિ.
હમ.
શું કરતું તે અંદર લખ્યું છે? હું કઈ મેં કઈ વાંચ્યું નથી બોલાય એમ. એમ આમ તો વાંચ તો આમ રાખતો.
મન નો આવડે.
હે, તને ન આવડે?
મન નો આવડે.
હા, તમન્ના આવી લે. હાલે તમન્ના, લે. ક્યાં ભાઈ ક્યાં? હાલે હાલે. ભલે ભેગા છે તૂટી, એનું નામ ફટાફટ તમે કોમેન્ટ કરી દેજો, બરાબર ને? દ ચકલીનો ચ, જમરૂખનો જ અને થડનો થ.
જમરૂખ નો નહીં, તબલા નો.
હે, એ બે એક જ થાય.
જમરૂખ નો જ અલગ આવે ને ઝબલા નો જ અલગ આવે.
હું શું બોલ્યો?
જમરૂખ નો જ.
જમરૂખ કેમ લખાય?
જ ઓલો આવે.
જબલાનો જ કયો આવે તને ખબર છે?
તમને ખબર છે?
હા, હું જમરૂખનો જ બોલ્યો.
કયો આવે?
અક્રમ થઈ ગયું વંચન તારે.
તો
હાલો, એમાં મેં અક્ષર લખ્યો ને એ જમરૂખનો જ છે.
મને એમ છું જમરૂખ નો ઝબલા નો જ છે એમ.
ના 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 ના, જમરૂખનો છે. તમે બધા કોમેન્ટ કરીને કહી દેજો સારા સારા નામ, એટલે મેં કીધું એમ નામ ધાર્મિક અને પાછળ કોઈ અર્થ નીકળવો જોઈએ સારો, બરાબર ને? અને હજી એકવાર ડિસ્પ્લે ઉપર તમને બધાના નામ દેખાતા હશે. નામ મીન્સ એટલે કે અક્ષર, બરાબર ને?
હમ.
વાંધો નહીં, પાછા બહાર જવા દઈએ. વાળું પાણી કરી નવરા થઈ ગયા અને અત્યારે જો અમારે ભાણી બેન ની આવ્યા છે રમાડવા. હા, એને તો બેન જ થાય ને, તારે શું થાય? વિશે કેમ બેન?
મારે બેન નો થાય કે એને બેન મારે ભત્રીજી થાય ને, ભાઈની છોકરી.
હા, ભૂલી ગઈ ખૂબ તું.
મારી બેન છે આ.
હા, એટલે જ કીધું એને બેન થાય એમ, તારે શું થાય? એ વિચારમાં પડી ગઈ
મારી ભત્રીજ. ના ના, મેં કીધા સતીશ તમારે શું થતું છે એમ.
છે.
મામા થાય કા એટલે આ.
મામાની છોકરી બેન જ થાય ને તો.
હા,
અને આજ રાશિ જોરાઈ આવે કિરણ.
શું આવ્યો અક્ષર?
અક્ષર દડાનો દ, ચકલીનો સ,
જમરૂખનો જ
જમરૂખનો જ અને થડનો થ અને મીન રાશિ.
અને થળનો થ.
બધાને મેં કહી તો દીધું છે કોમેન્ટ કરી દેજો એમ, છતાંય તમે બધા વિચારજો, બરોબર ને? મોટા બા ઢીંગલીના.
તમારા થોડા મોટા બા થાય.
હે હે પથુ,
એના યાર મોટા ભાઈ એના હોય તો.
હા.
કેમ કઈ બોલતો નથી? એટલે અવળું ફરી ગયો. ફાઇનલી અત્યારે જમી કાઢી નવરા થઈ ગયા છીએ રે. આજ તો અમારો દિવસ કાંક આ રીતે રહ્યો. ઢીંગલીની રાશિ અમે જો રહ્યા હતા, એટલે કે એની જન્મ કુંડળી જો રહ્યા હતા અને અક્ષરે મેં તમને બધાને કહી દીધા છે. તો ફટાફટ તમે બધાએ કોમેન્ટ કરીને કહી દેજો સારા સારા નામ. અને મેં કીધું એમ કે હા, નામ એવું રાખવાનું છે કે એની પાછળનો કંઈક મિનિંગ સારો હોવો જોઈએ અને નામ થોડુંક ધાર્મિક રાખવાનું છે. ફેસ મારા મમ્મી કહે છે અત્યારે ફેન્સી નામ ન ગમે, ન ગમે ને બાદ વાંધો નહીં, તો કોમેન્ટમાં તમે બધા જરૂરથી કહી દેજો. પછી અમે બધાની કોમેન્ટો જોઈશું અને નોટિસ કરીશું નામ ઉપર અને ફોકસ કરીશું કઈ કોનો કોના કોના નામ સારા આવે છે એ રીતે. અને અમારે આમ જો ગોદડી બનાવી હતી ને તે અમારે ભાણકીએ મુહૂર્ત કરી નાખ્યું. એ પરો, તાર નામ પરી? હે હા કરે છે. તો કાંઈ વાંધો નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દીકરી મારે લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારે લાડકવાઈ હો. મારે ઘેર દીકરીનો અવતાર.